રાજકોટ જીલ્લાના ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પરિવાર સાથે કરી મકરસંક્રાંતિની ઉજવણી. લલિત વસોયાએ પરિવાર સાથે ચગાવી પતંગ. મકરસંક્રાંતિએ ચગાવેલ પતંગ માંગ પણ અમરેલીની પાયલ ગોટીને ન્યાય આપવાની થઈ માંગ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પાયલ ગોટીને ન્યાય આપોના લખાણવાળી પતંગ ચગાવી. લલિત વસોયાએ કહ્યું કે સત્તાના નશામાં આકાશમાં ઉડતા ગુજરાતના ભાજપના સત્તાધીશોની પતંગ કપાશે. પતંગ માંગ પાયલને ન્યાયની માંગ કરવામાં આવી. અમરેલી બોગસ લેટર કાંડમાં પાયલ ગોટીની પોલીસે કરી હતી ધરપકડ. પાયલની ધરપકડ કરનાર પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી વસોયાએ કરી માંગ.
મકર સંક્રાંતિના પાવન દિવસે સૌ ગુજરાતી ભાઈ બહેનોને હું શુભકામનાઓ પાઠવું છું. આજના આ પાવન પ્રસંગે અમે અમરેલીની અંદર જે દુર્ઘટના બની છે, દુર્ઘટના હું એટલા માટે કહું છું કે કાયદો હાથમાં લઈને એક નિર્દોષ દીકરી ઉપર અન્યાય અને અત્યાચાર કરવામાં આવે, એની સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, કોઈ પણ પાર્ટીના એ માગણી કરે કે પોલીસે આ ખોટું કર્યું છે, એની સામે પગલાં લો, પણ સત્તાના મદમાં હવામાં ઉડતા આ શાસકો ગ્રાઉન્ડ લેવલની જે રજૂઆતો છે એને ધ્યાનમાં આપતા નથી. એટલે પાયલને ન્યાય આપવાની માગણી સાથેની હવામાં ઉડતા શાસકોના ધ્યાનમાં આવે એટલા માટે પતંગ ઉપર બેનરો મારી અને અમે પતંગો ચગાવી છે.
સાહેબ, જે ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં, કોંગ્રેસને હવે શું માંગ છે?
કોંગ્રેસની જ નહીં, સૌ સામાજિક આગેવાનોની 18 વરણની માગણી છે કે આ ત્રણ પોલીસ કર્મચારીઓ છે એ તો નાની માછલીઓ છે, એમને જે હુકમ આપવા વાળા પીએસઆઈ, પીઆઈ અને જે એસપી છે એની સામે પણ પગલાં લેવાવા જોઈએ અને જ્યાં સુધી એ પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી જન આંદોલન અમે ચાલુ રાખવાના છીએ.
ઉપલેટામાં જે ખનીજ માફિયા બેફામ બન્યા છે, ક્યારે દોરેની છે?
ફક્ત ધોરાજી ઉપલેટા જ નહીં, આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ખનીજ માફિયાઓ શાસકોના સત્તાધીશોની મીઠી નજર નીચે બે ફાર્મ ખનીજ ચોરી કરી રહ્યા છે. દેખાવ પૂરતી ખનીજ ચોરી પકડવામાં આવે છે, પરંતુ જે જવાબદાર લોકો છે એમની સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી. 2-4 દિવસ આ રજૂઆતોના આધાર ઉપર ખનીજ ચોરી બંધ થઈ છે, ફરીથી શરૂ કરી દેવામાં આવે છે.
ઉપલેટા ધોરાજીમાં સાહેબ વિકાસના કામો નથી.
યોગ્ય નેતૃત્વ ન હોવાને કારણે આ વિસ્તારની અંદર વિકાસના કામોથી પ્રજા વંચિત રહી છે. હું અપેક્ષા રાખું છું કે આવતા દિવસોની અંદર પ્રજા જ્યારે એનો જનમત બદલાવશે ત્યારે વિકાસના કામો થશે.